ઓવરબ્રિજ પર મોટા ગાબડા, કોન્ટ્રાક્ટરની ભારે બેદરકારી સામે આવી, તંત્ર દ્વારા બુદ્ધિનું પ્રદર્શન. મહત્વની વાત કરવામાં આવે તો ડભોઈના સરિતા રેલવે ઓવરબ્રિજ તાજેતરમાં જ તંત્ર દ્વારા રિપેરિંગ માટે 7 દિવસ બાદ બંધ રખાયા હતો અને ત્યારબાદ આ ઓવરબ્રિજ ઉપર કોન્ટ્રાક્ટર અને તંત્રની બેદરકારીના કારણે મોટા મોટા ગાબડા પડી જતા, પથ્થર બહાર આવી જતા અને સાથે સળિયા પણ બહાર દેખાતા જોવા મળી રહ્યા છે, જેને લઈને ફરીથી ઓવરબ્રિજ બંધ કરવાની નોબત આવે તેવું વાહન ચાલકોમાં ચર્ચા જાગી છે. dabhoi પાસે વેગા ચોકડીથી સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જવાના રસ્તા પર સરિતા રેલવે ફાટક પર આશરે 9 માસ પહેલા નવીન બનેલા ઓવરબ્રિજ ખુલ્લો મૂકવામાં આવેલો. સરિતા ઓવરબ્રિજ સરિતા ફાટક ઉપર ભારે ટ્રાફિક જામ થવાના કારણે તંત્રએ 40 કરોડના ખર્ચે આશરે 1 કિલોમીટર લાંબો રેલવે ઓવરબ્રિજ બનાવ્યો હતો, જેને 9 માસ પહેલાં ખુલ્લો મુકાયો હતો. આ રેલવે ઓવરબ્રિજ પર તાજેતરમાં જ 2 વાર રિપેરિંગ કોન્ટ્રાક્ટર દ્વારા અને તંત્ર દ્વારા કરવામાં આવતા 7 દિવસ માટે બંધ રાખવામાં આવ્યો હતો. ત્યારબાદ હાલ ચોમાસાનો સમય હોય ઓવરબ્રિજ ઉપર કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે મોટા મોટા ગાબડા પડી ગયા છે અને પથ્થરો પણ બહાર નીકળી જતા સળિયા પણ બહાર દેખાવા લાગ્યા છે. ત્યારે ઓવરબ્રિજ બંધ કરવાનો ફરીથી વારો આવે તેવી વાહન ચાલકોમાં ચર્ચા જાગી છે.
અમારા દર્ભાવતી dabhoi સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો બ્રિજ જે રેલવે મુક્ત કરવામાં આવે છે, એ બ્રિજ એક વર્ષથી બનાવવામાં આવે છે, પણ એ બ્રિજને સમારકામ જોઈ લો તમે, અત્યારે હાલ સળિયા દેખાય છે. પ્લસ બીજું કે અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં દેશ વિદેશથી આપણા મહેમાનો આવે છે પ્રવાસ માટે, તો એ પણ અહીંયા આગળ ભયજનક સ્થિતિમાં મુકાય એવી પરિસ્થિતિ છે. પ્લસ બીજું કે વચમાં 7 દિવસ માટે આ બ્રિજનું સમારકામ માટે બંધ રાખવામાં આવેલો હતો, પણ હજી સુધી સમારકામ બરાબર પરિપૂર્ણ કરેલું નથી. તો અમારા ડભોઈના દર્ભાવતીના ધારાસભ્ય શ્રી માન્ય શૈલેષભાઈ મહેતાએ એનો રિપોર્ટ પણ કર્યો છે, પણ એ રિપોર્ટનું પણ હજુ કંઈ પરિણામ આવ્યું નથી. તો જેમ બને તેમ વહેલી તકે આ બ્રિજનું સમારકામ પૂરું કરે અને પ્રજાના હિતમાં કામ થાય. બીજું કે અહીંયાથી કચરા પટ્ટી પણ વધારે છે, તો એનું પણ કંઈક નિકાલ લાવે, ગંદકી દૂર થાય, પ્રજાના રોગ.
આ બ્રિજ પર કેટલા મોટા મોટા ખાડા પડ્યા છે.
આ બ્રિજ ઉપર તો ખાડા તમે જોઈ શકો છો, અત્યારે લાઈવ દેખાડો તો પણ જોઈ શકે છે પ્રજા. ખાડા એટલા મોટા છે કે એક્સિડન્ટનો ભય થાય ને બાઇકવાળા, રિક્ષાવાળા તો પલટી ખાઈ જાય એવા ખાડા છે. તો પછી એક એક્સિડન્ટ થાય તો આ બ્રિજ બંધ થઈ જાય, પબ્લિક ટ્રાફિક જામ થઈ જાય એવી પરિસ્થિતિ છે. તો જેમ બને એમ આનું કામ વહેલું પૂરું પૂરું કરવામાં આવે.
શું નામ તમારું?
મારું નામ પટેલ પિયુષભાઈ ભૈલાલભાઈ, ગામ વાયદપુરા, તાલુકો dabhoi.